નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 31/01/2025, એટલે કે પહેલા મહિનાનો મિત્રો આજે છેલ્લો દિવસ છે. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે મિત્રો કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં મિત્રો આફ્ટર લોંગ ટાઈમ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો કરંટમાં 53,520 રૂપિયા સાથે અને 160 રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાના મિત્રો ઓપન પ્રાઇસની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલી મિત્રો આ રીતની જોવા મળી હતી અને હાઈની વાત કરીએ તો 53,770 સુધી મિત્રો હાઈ પણ ગયો હતો, પરંતુ માર્કેટ આફ્ટર નીચે આવ્યું અને અત્યારે મિત્રો 53,520ની સપાટીએ જોવા મળી રહ્યું છે. ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં મિત્રો કોઈ પણ પ્રકારનો સુધારો અત્યારે નથી જોવા મળ્યો અને 66.26 ડોલરે અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 0.40 ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને ચેન્જીસની વાત કરીએ તો 0.60%ના ચેન્જીસ પણ અત્યારે મિત્રો ન્યૂયોર્ક કોટન વાયદામાં જોવા મળી ગયેલા છે. તો બંને વાયદા બજારની મિત્રો સ્થિતિની વાત કરીએ તો એમસીએક્સ વાયદો થોડો ગ્રોથ કર્યો છે, પરંતુ ન્યૂયોર્ક મિત્રો હજી પણ સ્ટેબલ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો આજનું જે કપાસ બજાર છે એ ખેડૂતો માટે ડિસન્ટ જોવા મળશે. કોઈ ખાસ એવી મિત્રો માર્કેટની અપેક્ષા નથી કે ખૂબ સરસ જોવા મળે. કપાસની આવકોની આજે વાત કરીએ તો આવકો પણ મિત્રો આજે 1.5 લાખ ગાંસડી સુધીની માંડ માંડ જોવા મળી શકે છે. પ્રીવિયસ ડેની વાત કરીએ તો 1,30,000 જોવા મળી હતી, પરંતુ આજે 1.5 લાખ સુધી કપાસની આવકો થાય એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. અત્યારે મિત્રો માર્કેટના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1525 રૂપિયા સુધી કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે જોવા મળી રહ્યો છે. બાકી જે ઓલ ઓવર કપાસ બજાર છે એની સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો 1000 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટિંગ જોવા મળી રહી છે. હવે મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો માત્ર મિત્રો 2% સેન્ટરો રહ્યા છે જ્યાં કપાસની જે પ્રાઇસ છે સ્ટાર્ટિંગ એ 1500 રૂપિયાથી લઈને 1530 સુધી જોવા મળતી હોય. બાકીના મિત્રો હવે 98% સેન્ટરો એવા થઈ ગયા છે કે જ્યાં આપણું કપાસ બજાર છે એ 1000 રૂપિયાથી લઈને 1420-30 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરી જોઈ લઈએ તો કપાસના જે એવરેજ ભાવ છે મિત્રો એ 6968 રૂપિયા, સૌથી નીચા ભાવ 2500 અને સૌથી ઊંચા ભાવ 7625 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, ન જોયો હોય તો ખાસ મિત્રો જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.